રોબોટ. રોબોટ આવી ગયા છે. રોબોટ એક કાંખલીમાં, બે કાંખલીમાં ફુગા લીધા છે અને એક પગ વચ્ચે ફુગો પકડી અને દોડવાનું છે. કોણ મોર પહોંચી જાય છે જોઈએ છીએ.
ચાલો, ફુગ્ગા, ત્રિપગી દોડ, ફુગ્ગા. તમામ ધોરણ 3 થી 5 બાળકો તૈયાર છે ફુગ્ગા દોડ માટે તમામ બાળકો. હાલે. તમામ બાળકો ધીમે ધીમે આગળ વધી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે ઝડપથી. એના સાથીદારો છે પાછળ પાછળ, ધીમી ચાલે કાચબાની જેમ. હાલો, ઝડપથી તમામ બાળકો પ્રયત્ન કરી રહ્યા છે. હાલો, બહુ સરસ. નૈતિકભાઈ, ભૌતિકભાઈ આગળ વધી રહ્યા છે ધીમે ધીમે. ફુગા ઉડી રહ્યા છે અને એના સાથીદાર એને મદદ કરી રહ્યા છે. વાહ, everything is possible in the world. હાલો, ખૂબ સરસ, ખૂબ સરસ. બધા બાળકો પ્રયત્ન કરી રહ્યા છે. ખૂબ સરસ આ રમત છે એ ચાલી રહી છે. ભૌતિકભાઈ પહેલા નંબરે લગભગ આવે છે એવું લાગી રહ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન. ના ના, ભલે ને સાથીદાર રાખ્યા મૂકવા.